આજે આપણે મેળામાં આવ્યા છીએ અને મેળાની જમાવટ જોઈ અને ખેત ઓજારો બધા છે એ દેખાડી તમને અને એની જાણકારી લઈ. હવે પહેલા આપણે સાહેબની મુલાકાત લઈએ. રામ રામ સાહેબ.
રામ રામ.
હવે તમારું નામ અને તમારી કંપની કઈ છે એ જરાક અમને જણાવજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મયંક.
હા હા
અમારી company Keshod Veraval highway, Koilada highway ઉપર સ્થિત છે, જ્યાં અમે ટ્રેક્ટરને લગતા, નાના મોટા ટ્રેક્ટરને લગતા ખેત ઓજાર બનાવીએ છીએ.
હા હા બરોબર.
અને એમાં અમારું ટોટલી મેન્યુફેક્ચરિંગ આખું કોમ્પ્યુટર ઉપર છે કે માની લો કે કટિંગ છે,
ટૂંકમાં કટિંગ થી લઈને બધું કોમ્પ્યુટરાઇઝ છે ને?
આખું આખું કોમ્પ્યુટરાઇઝ, વેલ્ડિંગ છે, એ મિક છે, બધું ટૂંકમાં એક્યુરેસીની રીતના
બરોબર. હા, ટૂંકમાં ખેતીને લગતો બધો ઓજાર છે એ હેવીમાં હેવી આપ્યા છે, એટલે કોઈ ખેડૂતને 2-5 વર્ષ પછી કે 50 વર્ષ પછી એક જ ધારું રહેવું જોઈએ, એ રીતનું તમારું બરોબર છે.
હેવીમાં. ઓકે, હા,
હવે આપણે આ જે છે દાંતી છે કે નવિયા હે?
એ નવિયા પણ કહેવામાં આવે છે, અમુક એરિયામાં દાંતી પણ કહેવામાં આવે છે.
હા, દાંતી કહેવામાં.
આ મિની ટ્રેક્ટરની દાંતી છે.
હા હા,
આનો વજન 140 થી 150 કિલો છે આ એકના દાડામાં.
140 થી 150 કિલો વજન.
હા, અને આ અમારા એરિયામાં ખૂબ જ ચાલે છે.
હમ. હા હા, ના તો અમારા એરિયામાં પણ જોરદાર ચાલે, વસ્તુ સારી જ છે. હવે આનું કિંમત જરા તમને કહેજો.
અત્યારે હાલમાં કિંમત અત્યારે છે એ 18,500 છે. આમાં હજી ખેડૂત કસ્ટમાઇઝ કરાવી શકે છે.
હા હા
જેમ કે માની લ્યો કે આમાં બ્લેડ વાળું ફારવું છે, આમાં સાદું લોખંડ છે, આ ગ્રેડ વાળું મટીરિયલ છે, ઘસાય ઓછું, ખેડ ઊંડી થાય છે અને ટ્રેક્ટરને લોડ ઓછો પડે છે.
હા હા, બરોબર. હા, એટલે લોડ ઓછો પડે. બરોબર.
આ મોડેલ કરાવો તો 1000 રૂપિયાની આસપાસ ખેડૂતને મોંઘું પડે છે, પણ એની સામે હા મોંઘું પડે છે, પણ એને ઘસારામાં બધી રીતના રાહત થાય છે.
જી, આ બ્લેડ કરાવો તમે તો 1000 રૂપિયાથી મોંઘું પડે એમ ને? બરોબર. હા, ટૂંકમાં તો આના કરતા વધારે હાલે.
હા,
હવે આપણું બીજી દાંતી છે એની આપણે જાણકારી દઈ.
આ જે રનિંગ મોડલ છે કે જે બધા એરિયામાં એવરગ્રીન છે કે ફારવાવાળી દાંતી આને કહેવામાં આવે છે.
હા, હમ
આની કિંમત 15,500 છે હાલની કિંમત અત્યારે, અને આનો વજન 110 થી 115 કિલોની આસપાસ આનો વજન છે, કિંમત છે.
હમ હમ હા હા, 15,500 ની કિંમત. હા હા
પ્લસ બધામાં અમે દસાની ઘોડીનો ઉપયોગ કરેલો છે. 3 વોલ ઉપર આપેલા છે, 3 વોલ નીચે આપેલા છે, જેથી કરીને ટ્રેક્ટરને કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય એ સરળતાથી જોડી શકે છે.
હા, નીચે આપેલે છે. હા, આરામથી હાલે બધા એમાં. બરોબર. હવે આપણે એના પછી આનું આપણે કઈ.
આ માંડવી પાડવાનો રાપનો પાટલો છે, જે આપણે કરિયામાં પણ ઉપયોગ કરીએ છીએ અને માંડવી પાડવામાં ઉપયોગ કરીએ છીએ.
હા હા હા, હવે આ રોલરનું જે તમને કહેજો, આ રોલર અમે નવો જોયા એટલે કહું.
અને એમાં આ આગળ અમે ગરેડા કહીએ છીએ, અને એમાં માની લ્યો કે તમે વજન મૂકી અને એક હારે સેટિંગ કરી કે તમારે એક જ હરખું ફવરાવવું છે, તો તમારે ટ્રેક્ટરને કંટ્રોલમાં હાંકવાનું નથી, એક જ હરખું કટિંગ કરે જ રાખો.
હા હા, ઓકે. હા, હાઇડ્રોલિક કંટ્રોલ કમ્પ્લીટ કરી અને આને કંટ્રોલ કરી નાખો એટલે તમારું એક જ ધારું બે ક્યાંય પોચી જમીન આવે અમુક.
હા
હા, પાણીવાળી જમીનમાં આ તકલીફ થાય છે, કારણ કે હું ખુદ ખેડૂત હું અને ખુદ ટેક રાખું.
હા હા,
અમુક જ્યાં ભેજવાળી જમીન હોય ત્યાં રાપ કે ગમે એ કરી જાય ઓલી, આ એક લેવલમાં જ પકડી રાખે બધું.
કરી જાય છે. હા, એક જ લેવલમાં. અને પ્લસ આમાં પણ અમે નાની નાની વસ્તુમાં બહુ મોટું ધ્યાન આપેલું છે. માની લો ખેડૂને ઘોડીમાં ખખડવાનો અથવા તો ભાંગી જવાનો પ્રશ્ન હતો, એમાં અમે ગાડીની ટુ વ્હીલની ઘોડીની ઘોડી આપી દીધી છે.
હા,
માની લો ભૂલથી ને ભૂલાઈ જાય તો એ ચડી જાય છે.
બરોબર છે. વાહ, આ સિસ્ટમ સારી, કારણ કે અમુક અમુક ખેડૂત ઉતાવળમાં જતા હોય તો હાલ તો કરી દે તો ઓટોમેટિક ચડી જાય.
હા હા,
વાહ વાહ. હવે આ તમે મિનિમમ છે ને?
આ બધું મિનીનું જ છે, આ મિનીનો સમાર છે.
બરોબર. અને આ વસ્તુ મોટામાં જતી તે મળી જાય આ બાજુ છે ને આપણે.
હા,
હા, કઈ વાંધો નહીં, હમણાં બતાવીએ. હવે આ સમારો જે કયો, અમારે જરાક સમારામાં યુનિક લાગે છે.
એટલે અમારે જોવું જોઈએ હરખું કરી.
આ મિની ટ્રેક્ટરનો સમાર છે.
હા હા
આનો વજન 80 થી 90 કિલો આનો વજન છે.
હા હા
ખેડૂતને હજી વજન વધારવો હોય, માની લ્યો કે 18 હોર્સ પાવર કે 15 હોર્સ પાવર થી મોટું ટ્રેક્ટર હોય ને એને એમ હોય કે વજન વધારવો છે, તો આ પર ઢાંકણું આપેલું છે, એમાં એની યોગ્યતા મુજબ વજન ભરી શકે.
હા હા વજન રેતી અથવા ગમે એ કરી શકે.
હા, એ છે એની યોગ્યતા મુજબ.
હા, બરોબર.
અને પ્લસ
હવે આ એક અમને બતાવવા પાછળ જે એંગલ મારેલા છે એ શું કામ આપે છે જણાવો.
હા, એ ખાંચાવાળા એંગલ છે. જે આપણે ઢેફું આવે, માની લ્યો કે તમે ઘણા ખેડૂત હજી થાંભલાનું ચલણ છે, તો એમાં ઢેફું અંદર બેસી જાય, એમાં બેસવાનો પ્રશ્ન ના આવે, ઢેફું તમારે ભાંગી જ નાખે.
હા હા હા
એમાં ખાંચા છે એંગલમાં.
બરોબર છે. ખાંચા, હા, એંગલમાં ખાંચા પાડેલા છે.
હા, પ્લસ આગળ રાપ આપેલી છે.
કાયદેસર. હા હા
રાપનો ઉપયોગ એવો છે કે તમારે પારા ફોડવા માટે તમે રેવલનું પતરું જે આપણે હાંકવું પડે છે, એની જગ્યાએ તમે આમાં નામાં એ ઉપયોગ કરી શકો છો.
હા હા બરોબર. હા, ઉપયોગ કરી શકીએ, બરોબર. ના બહુ.
આમાં પણ 10 આની ઘોડીનો જ ઉપયોગ કરેલો છે.
હા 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 એટલે એવી મજબૂતાઈ તો તમે બધામાં આપી જ છે.
100%.
બરોબર. હવે આપણે આ ભારું પાડવાનો જીપીઓ.
હા, આ ભર ઉપાડવાનો ચીપિયો છે. આમાં ખેડૂત કસ્ટમાઇઝ આ અત્યારે 4 નો પડેલો છે, આમાં તમે 5 નો પણ બનાવી શકો છો.
હા, બનાવી શકો.
એને તમારી
અને હા, એ તમારી જેમ ખેડૂતની જરૂરિયાત મુજબ તમે બનાવી દો. બરોબર.
હા, ખેડૂત અમને કહે કે અમારે 5 નો જોઈએ છે, એટલે અમે એ રીતના એને બધું રેડી કરીને આપીએ છીએ.
આ આને આપણે કેટલા કીધા?
આનો ભાવ મિનીનો માડનો 12,500 છે અત્યારે હાલમાં. 80 થી 90 કિલો આનો વજન છે.
12,500, ઓકે. અને આના
આનો ભાવ 10,000 રૂપિયા છે. 4 નું મોડેલ છે. એમાં એ 5 નું કે 6 નું કરાવે તો એમાં ભાવમાં થોડોક ફેરફાર થાય.
ફેરફાર થઈ શકે, બરોબર. હવે એના પછી આપણે આગલા ઉપર જઈએ. આ લીટીયું ભાડા તળવા માટેનું.
હા, ઈ લીટીયું કે રોકેટ કે છે, બમ્પર કે છે, બરોબર.
હા, બમ્પર કે છે. હા, ઘણા નામ છે, જે પ્રાંત ઉપર આધાર હોય એ પ્રમાણે નામ બોલે.
હા
હા,
હા, આ તુવેર છે, ઈડા છે, એમાં પારા બાંધવા માટેની વસ્તુ છે, કપાસ માટેની.
કપાસ માટે. હા, આની કિંમત?
આ પાટલા હારે જોતું હોય તો 9,500 માં નીચેનું પતરું આવી જાય. એ આખું લેઝર કટિંગ છે અને 40 ની જાડીનો પાટલો આવી જાય.
અને
અને ખેડૂને ખાલી પતરું જોતું હોય તો એ 3500 રૂપિયાનું પતરું થાય છે, ખાલી પતરું પણ મળી જાય.
બરોબર. હા, અલગ 3500 રૂપિયા પત્ર આવી જાય, બરોબર છે. હવે આના પછી આપણે આ મીંદડાની વાત કરીએ. આપણે ફૂલ માર્કેટમાં હાલતી વસ્તુ હોય ને તો મીંદડા અત્યારે મેલા બલડિયામાં.
હા, નવી વસ્તુ છે અને કંઈક યુનિક વસ્તુ છે.
હા, યુનિક વસ્તુ. હા
આમાં આપણી વિશેષતા બીજા કરતા એ છે કે એક તો અમે અત્યારે છેલ્લા સિઝનમાં આનું 185 પાટલાનું સેલિંગ કરેલું છે.
હા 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 હા
અને પ્લસ બધા હોલ તમને દેખાય, મેં તમને કીધું એમ પેલા જ જણાવ્યું, વીએમસી ઉપર પાડેલા છે.
હા હા
ટોટલી વેલ્ડિંગ છે, એ મિગ વેલ્ડિંગ છે.
બરોબર.
પ્લસ અમારે બલૂનિયામાં પણ એટલી એક્યુરેસી, એક ગમે એ રાપ ગમે એ ડાટામાં ચડાવી દેવાની, ગમે એ ડાટો ગમે ત્યાં ચડાવી દેવાનો, એ દોરીએ જ આવે.
હા, દોરી જ આવે, બરોબર.
હા, ઇમ્પોર્ટેડ બોલ્ટનો ઉપયોગ કરેલો છે. અને આગળથી જે આપણે નીચલા કહીએ દાંતી, એ બ્રાઇટની આપેલી છે.
હમ આ જે દાંતી, હા, મીંદડી દાંતી આવી. હા હા
બ્રાઇટ એટલે કે હાર્ડનિંગ વાળું લોખંડ આપેલું છે.
હા, કડક કડક લોખંડ.
હા,
એટલે ઘસાવાની થોડીક છે.
પ્રશ્ન ઓછો થઈ જાય.
હવે આની કિંમત અમને જરા કયો.
પ્લસ આમાં જાડી પ્રમાણે કિંમત છે. આ અત્યારે 20ની જાડીનું ફિટિંગ છે અને 30,000 રૂપિયા કિંમત છે.
હા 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 બરોબર.
પણ 30,000માં 5 બલૂનના ડેટા, 10 બેલાના ડેટા, 13 મીંદડાના ડેટા, 23 એવા મીંદડાના ભાલા, 8 બલૂનની રાપુ, 8 બેલાની રાપુ.
હા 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 એટલે ટૂંકમાં આ તમે ફોલ્ડિંગ રાખેલું છે ને,
હા, એ વોલ્ડિંગ છે. માની લો ખેડૂતને ઘસાઈ ગયું તો એ,
ભાલા ઘસે કાઢવા હોય તો નીકળી શકે.
હા, અને એને એવું માની લો ટાયરનો ટોર છે અને વધારે બેસાડવા તો એ અડધો ઇંચ કે 1 ઇંચ વધારે વચ્ચે કરી શકે છે.
હા, લાંબો કરી શકે એટલે બેસી શકે, બરોબર.
પછી આપણે આ
આ લોટિયાની ઘોડી છે, જે આપણે બળદુનું સાધન છે એને ફિટિંગ કરીને હાંકવું હોય, માની લો વાવેતર કરવા માટે કે બળદુનું લોટિયું હાંકવું હોય તો એ મિની ટ્રેક્ટરમાં એ ફિટ થઈ શકે.
હા હા, મિની ટ્રેક્ટરમાં બહુ જરૂર પડે. આની કિંમત?
2800 રૂપિયાની કિંમત છે અત્યારે હાલ.
બરોબર. હવે આ ઈ જ છે ને આપણે.
સેમ જ વસ્તુ છે, 28ની જાળીનું ફિટિંગ છે.
હા હા હા,
જે રીતના ખેડૂતની રિક્વાયરમેન્ટ હશે, માની લો કે 20ની જાળી, 24ની જાળી, 28ની જાળી, એ રીતના.
બરોબર. અમારા ઇલાકામાં છે ને સાહેબ 26ની જારી વધારે હાલે.
આ તો આ 26, 28 બે અંદરની જાળી બધી થશે, બરોબર ને?
હા, 26 28. હા હા, બરોબર. હા,
એટલે બધાનો ભાવ જાળી પ્રમાણે અલગ અલગ અમે આપેલો છે, જેથી કરીને ખેડૂતને મોટું સાધન ના હાચવવું અને જરૂરિયાત મુજબ લઈ શકે.
બરોબર. હવે આ જે દાતા છે એ દેખાય છે અમને.
હા, દાતામાં એવું છે સાહેબ, જો અમારા એરિયામાં સાહ ખાતરનું ચલણ ભેગું છે, તો સાહે થતા જાય ને ખાતર વવાતું જાય.
હા હા, ખાતર વાળું છે. હા હા હા, ફીટ કરે.
તો ખેડૂતને સાહ ખાતર કરવા હોય તો આ મોજડી છોડાવી અને એ આમાં ફિટ કરી અને સાહ ખાતર કરી શકે છે.
બરોબર.
સાહ ખાતર થઈ ગયા પછી વાવેતર કરવું હોય ત્યારે અણીવારી મોજડી ફિટ કરી અને વાવેતર કરી શકે છે.
અને મજડી. બરોબર.
એટલે લોખંડ ઓછું હાચવવું, પ્લસ સસ્તું થાય અને પ્લસ મજા આવે હાંકવાની.
હા હા હા, અને એ આમે ભાવતાલમાં બધે ખેડૂતના ખીચામાં થોડોક ઓછો માર પડે ને.
હા, 100%ની વાત છે.
અરે ખેડૂત મરે એ બધી વાત ભાઈ.
હા, પ્લસ આમાં હેવી મિજાગરો આપી દીધો છે, જેથી કરી ખેડૂતને ઠેડાવા મીડાવાનો પ્રશ્ન ઓછો થઈ જાય.
હા, કોઈ પ્રશ્ન નથી. હવે આપણે આ મોટા ટ્રેક્ટર.
આ છે મોટા ટ્રેક્ટરનું કલ્ટિવેટર, જેને અમારા એરિયામાં દાંતી કે છે, કોઈસુવાળી દાંતી કહીએ છીએ, નવિયા, બરોબર છે.
હા હા, દાંતી. હા, અમારા એરિયામાં દાંતી અને નવીઓ બે. હા, બે તરીકે ઓળખાય, કારણ કે
આમાં 10 આની બોલ્ટ બધા આપેલા છે.
હા હા
આમાં રોટાવેટર ટોપ મોસ્ટ કરેલું છે અને આનો વજન 300 કિલો છે.
હા હા
હાલમાં અત્યારે આની કિંમત 40,000 રૂપિયા આપેલી છે.
હા હા, બરોબર.
ઉતરાઈની બધી અમારી કંપનીની જવાબદારી રહેશે 100%
પાકું, 100% ઉતરાયણ જવાબદારી. હવે આના પછી આપણે આ મોડેલ હે કલ્ટિવેટરમાં દાંતી લગે.
આ જે મિની ટ્રેક્ટરમાં આપણે જોયું એ જ રીતના મોટા ટ્રેક્ટરનું
હા, એ જ રીતના ટૂંકમાં મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટરના એક હરખા જ છે.
વજન ને બધું એની લંબાઈ પહોળાઈ ને જે એને મજબૂતાઈની જરૂર છે એ રીતના આખું એનું સ્ટ્રક્ચર રેડી કરેલું છે.
હા,
હું 100% ગેરંટી આપીશ.
બરોબર. હા હા
બાકી એ ગેરંટી છે કે મેન્યુફેક્ચરિંગ કરવા વાળા ઘણા છે, હું કોઈને એમ નથી કહેતો કોઈને આવડતું નથી, પણ અમે જે સ્ટાન્ડર્ડતાથી ને જે મશીનરીથી મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ ને એવું જનરલી કોઈ કરતું નથી.
હા, હમ ના ના, એ તો 100%. હવે આપણે આ રાપ છે, એ રાપને જરા જાણકારી આપો. આમાં ભેગા વધારે રોલ એક વધારી દીધો ને તમે.
હા, આમાં સેમ જ છે, મિની ટ્રેક્ટરમાં આપણે જેમ જોઈએ એમ જ મોટા ટ્રેક્ટરમાં છે.
હા
આમાં મોટા ગરેડા છે, આમાં સહેજ નાની સાઈઝ હતી.
હા હા હા, નાની છે.
આમાં રોલ આપેલો છે, રોલમાં અહીંયા સેટિંગ આપેલું છે, તમારે સેટે માની લો 3 ઇંચ હાઇડ્રોલિક ઉપાડો પછી રોલ ઉપડી જવો જોઈએ, એ રીતના તમે તમારી રીતના કસ્ટમાઇઝ સેટિંગ કરી શકો છો.
હમ હા, સેટિંગ બાંધી શકીએ.
પ્લસ હળંગ સાફટીન છે, અને પ્લસ આમાં અમારી વિશેષતા એ છે કે આમાં સાફટીન ના ફરે, રોલ જ ફરે, જેથી કરીને ડાળાનો ગુચરું થાય ને ગુચરું થવાનો પ્રશ્ન રહેતો નથી.
હા હા હા, રોલ જ. હા, હવે આ રોલ ની ઘુમરો કેવડો છે એ કઈ અંદર?
આ 12 ઇંચનો પાઇપ છે, આમાં ખેડૂત 10 ઇંચનો પણ કરાવી શકે છે, 14 નો કરવો હોય તે પણ થઈ શકે છે.
પાઇપ 12 ઇંચ સમજી. હમ
પ્લસ આમાં વજન વધારવું હોય તો ઓલી બાજુ ડટી આપેલી છે, પાણી ભરી શકે છે ખેડૂત એની જરૂરિયાત પ્રમાણે.
હા, ઓકે. અને કિંમત જરા ખાલી કયો.
આ આખે આખો પાટલો 2 ગરેડા 3 ડાટા અને 72 નો પાટલો છે, અને 12 ના રોલ આરે જોતો હોય તો અત્યારે હાલમાં 32,200 રૂપિયામાં રેડી છે.
હા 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 હા, 32,200.
200.
અને કોઈ ખેડૂતને ખાલી રોલ જેનું જોતું હોય તો મળે?
હા, કોઈ ખેડૂતને ખાલી રોલ જોતો હોય તો પણ મળશે.
બરોબર,
કોઈ પણ વસ્તુ નકરી જોતી હોય પણ મળશે. માની લો કે એને ખાલી દાઢો જોતો હોય તો મળશે, ગરેડા જોતા હોય તો મળશે, નકરો પાટલો જોતો હોય તો મળશે.
મળશે. હા, બરોબર. હવે આપણે પાછા આવી આ હમાર માથે, ઓલા મિની ટ્રેક્ટર હતા, આ મોટા ટ્રેક્ટર હે ને?
હા, સેમ વસ્તુ બે છે, લંબાઈ પહોળાઈમાં ફેરફાર છે. આ મોટા ટ્રેક્ટરનો હમાર છે.
હમ
આનો ખાલી વજન 180 થી 190 કિલો વજન છે. પ્લસ આમાં ખેડૂતને કઈ વજન ભરવો હોય તો એનો ઓપ્શન આપેલો જ છે.
હા,
ઉપર જેમ મિની ટ્રેક્ટરમાં ઢાંકણા હતા એમ મોટા ટ્રેક્ટરમાં પણ ઢાંકણા આપેલા છે.
બરોબર. આની કિંમત
આની કિંમત અત્યારે 20,000 રૂપિયા આપેલી છે.
20,000 રૂપિયા. બરોબર છે. હવે એ જ રીતનો આ આપણે ભર હારવાનો જીપીઓ હે એ પણ.
હા, આ મોટા ટ્રેક્ટરનો ચીપિયો છે. આ 5 નું મોડેલ છે.
હા હા
આમાં 5 ઉયા આપેલા છે. ખેડૂત એમાં 5-6 કરાવી શકે છે.
હા
અત્યારે આની કિંમત 18,500 આપેલી છે અને આનો 140 કિલોની આસપાસ 7.5 ફૂટ લાંબા છે અને 5 ફૂટ પહોળા છે.
સાહેબ, જરાક આ અમને લંબાઈ કહેજો અને. હમ હમ 5 ફૂટ બોલો.
એમાં તમારી જરૂરિયાત પ્રમાણે તમે ફેરફાર કરાવી શકો છો.
બરોબર છે. આની કિંમત શું કીધી તમે?
18,500.
18,500. હવે સાહેબ, આમાં બીજું કઈ બીજા ઓજાર કઈ બનાવવા હોય, કઈ ફેરફાર કરવો હોય તો તમારી કંપની બનાવી દેશે ને?
હા, તમારે કોઈ રીતનું તમારી જરૂરિયાત મુજબ તમારે માની લ્યો કે આ 72 નો પાટલો છે મોટા ટ્રેક્ટર, એમાં કોઈને 84 નો કરવો હોય, 60 નો કરવો હોય, દાઢા લાંબા ટૂંકા કરવા હોય તો એ બધું થઈ શકે.
બરોબર. હા, ભલે. હવે એક સાહેબ, તમારા મોબાઈલ નંબર મને દઈ દેજો. તમારે કોઈ ખેડૂત ભાઈને જો કોન્ટેક્ટ તમારો કરવો ડાયરેક્ટ તો થઈ જાય.
અમારા મોબાઈલ નંબર 99419 93419 છે. એ તમે 94 ગમે ત્યારે ખેડૂત ભાઈઓ એનો કોન્ટેક્ટ કરી શકે છે.
99419 93419. બરોબર. અને હા, તમારો જરાક એડ્રેસ દઈ દેજો, કઈ જગ્યાનું બનાવટ થઈ જરાક, એટલે મગજમાં રહી.
અમારું એડ્રેસ કેશોદ વેરાવળ હાઈવે કોયલાણા સ્થિત છે.
હા હા હા
તમે કેશોદથી હાઈવે વેરાવળ હાઈવે ઉપર જાઓ એટલે 8 કિલોમીટર કેશોદથી થાય છે. અને ખેડૂત ભાઈઓને ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ વસ્તુ જોતી હોય તો અમે ટ્રાન્સપોર્ટ જરીએ પહોંચાડી દેશું.
પાકું. અને આમાં સબસિડી પાત્ર છે કે નથી એમાં?
અત્યારે હાલમાં સબસિડી છે નહીં, પણ અમે અંડર પ્રોસેસ છીએ, એટલે હું ખેડૂતને એવું તો ના કહી શકું સબસિડીમાં છે.
હા છે, હા, 100% હે.
જ્યારે સબસિડી પાસ થશે ત્યારે અમે એને સામેથી કોલ કરશું.
હા, ભલે. હાલો સાહેબ, માહિતી દેવા બદલ આભાર. અને આપણે પાછા બીજા વિડીયો મળીશું, પાછા મુલાકાત લેવું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, રામે રામ.
રામે રામ.